રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય ગજાનન ગણપતિ બાપા. કેમ છો બધા, મજામાં? જો અમે આવ્યા બગીચામાં. બગીચામાં આમાં જઈવીને જો આ પાન તોડવા, જો પોપિયાના પાન તોડવા. જઈ બાની ખબર પડી કે પોપિયાના પાન જૈવી તોડે તો બા ખીચકા હે હો. પછી જૈવીની સર્વિસ થાહે. એ જૈવી, હે જૈવીની જો આ ધૂળમાં રમવા હેઠું ઉતરવું. હમણાં એવા થયું ને ધૂળમાં રમવાનો, એટલે હેવીણી હેઠું ઉતરવું જોઈએ, ધૂળમાં રમવું જોઈએ, જોઈએ, ધૂળમાં રમવું જોઈએ. હા, અમારે થોડા બગીચામાં તો ઘૂમરો મારવા આવવું જ પડે હો કાયમ. કઈ જૈવી? હા, જૈવીને આવી આમ બગીચામાં આવીએ એટલે પાંદું તોડવા જોઈએ. જો જો જો, અહીં જોવો તો હેઠે ઉતરવું તે. તો આ આપણી કાકડીનો વેલો હે, એમાં સરસ મજાની કાકડી આવી ગયું. કાલે એક મોટી બધી થઈ ગઈ હતી, એ ત્યાં ખાઈ ગયા હતા બધા. જો કેવી સરસ છે. જે અહીંયા હે જો આ મોટી બધી જો કાકડી. હજી આ છે એક જિંદગી જ છે હજી. જો કાકડીયું તો આવ્યું આમાં, મીઠી બહુ હે કાકડી. આ જો અમાર જયવીરા રમે, જો એને ધૂળ હોય તો કંઈ ન જોઈએ જયવીરની, બીજું કંઈ ધૂળમાં રમ્યા જ રાખે. જો આમાં ગલકાના વેલામાં ગલકા અસલ આવ્યા. હમણાં તો ઉતારી લીધા હતા ગલકા, તો પાછા આવ્યા. જો ઉતારી લીધા હતા, પાછા આવ્યા. અહીંયા જો ધાણા વાવ્યા, હમણાં જ વાવ્યા ધાણા. જોતા જેવી કાકડી કાલે ખાધી હતી, બહુ અસલ હતી કાકડી.
જો આ તો હે દૂધીનો વેલો, એ અમારે વંડીની બહારથી વેલો આવ્યો અંદર. જો એમાં બે દૂધી આવ્યું. જો આ ઉપર છે, કેવી અસર થઈ હતા. હમણાં મોટી થઈ જાય છે. તો વેલો કેવડે બધો. હા છે કે નીકળો વેલો, તુલસીજીમાં આવ્યો વેલો. મનવીર, મજામાં?
સીતારામને જય શ્રી કૃષ્ણ.
મજામાં? બગીચામાં આવ્યો હે?
આ તો મછરું ખાઈ જાય, ખાઈ હે કાળા કાળા મછરું ખાઈ જાય.
હે?
નો હોય.
નો હોય.
ધંધો નો કરાય.
ન કરાય ધંધો. ત્યાં સિકુડીમાં સિકુ આવ્યા. આમાં જૈવીની સિકુ બહુ ભાવે.
મઈ ભાવે.
મનવીરની ભાવે હો. જાય.
એમાં તો
આ છે પેરુડીમાં પેર આવ્યા છે, નાના નાના મલક આવ્યા. અમારે જે આગળ પેરુડી છે ને એ તો બારે માસ આવે એમાં તો.
ને તમને ભાવતા હોય તો આવતા રહીજો.
હા, જો અમારે મનવી કે તમને ભાવતા હોય તો ખાવા આવજો. નહીં મનવીર?
હા.
પછી અમાર મનવીર કામ બોલવાનું હે આજ? કઈક બોલી ને આજ?
નવું.
નવું બોલી કે?
ઓમ ભૂર્ભુવસ્વ.
ઈ બોલવું. હાલો બોલો જ અહીં.
સીતારામને જય શ્રી કૃષ્ણ. મારું નામ હે મરવીન ને આજે હું શ્લોક બોલી. ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
સરસ.
નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. આજ કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. મિત્રો, અમારી હે સાયકલ હાલે ને હું પડે તો ના થતું ને મને બીક ને મને આયા ને હું ના આયા કા.
તે માથા સડન કઈ ને તાકતો?
મને બીક લાગે.
હે, કઈ ના બીક લાગે? હાઈક પડ્યો તો એટલી બીક લાગે નહીં.
ના.
ત્યાં દાણા ને તો એટલી પંખી જો માં બેઠા, જો કબૂતર બેઠા. હાલો આપણે આ દાણા નાખી દઈએ તો કબૂતર સણવા આવે.
જુઓ તો મિત્રો, આ દાણા નાખે છે.
હાલો તો પંખીને દાણા નાખી દઈએ.
હા, નાખી દ્યો. કિના પંખી અહીંયા દોરા ઉપર બેઠા પંખી.
મનવીર કે મારે નાખવા. જો મનવીર નાખે પંખીને દાણા. જો હોય તો. વાહ, મનવીરની તો બધું આવડે હો. સરસ મનવીર. જો હમણાં હાલ આ વિડીયો મારો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.